હાલ ઓય
<laughs> ओए गया।
અહીંયા કાપી નાખો દોરો હાથમાંથી. આ કેવી પાગલ છે, દોરો કાપી નાખો. શું કરવું?
उसका उड़ा था तो काटने में ही मजा आता है, दूसरा कापे इससे अच्छा कि हम खुद से काटना के।
અહીંથી દોરો કાપી નાખો, અઘરી છે. Hello friend, good morning, જય માતાજી.
good morning, જય માતા, કેમ છો બધા?
કેમ છો બધા? મજામાં મજામાં જ હશો.
મજામાં મજામાં છો?
તો સ્વાગત છે નવા વ્લોગમાં.
સ્વાગત છે અમારા બ્લોગમાં.
ને ઉત્તરાયણ આવે છે નજીક, ને ઉત્તરાયણ આવી જ ગઈ એમ સમજો.
હા,
તો એના માટે અમારે ક્યાં જવાનું છે પ્રીતિ?
Rajula.
Rajula જવાનું છે, પતંગ લેવા ને ફિરકી લેવા ને દોરો પાવા. કા
हाँ, मेरे को लेना है, मेरे को निशाना है का।
નશાના હે, આપણે ક્યાંય સકાવવાની છે, નશાના હે.
हाँ, पतंग है। हाँ
તો અમે જઈએ છીએ ત્યારે Rajula ફિરકી પતંગ ને લેવા.
हाँ,
બ્લોગમાં ઠેઠ સુધી રહેજો, લઈને આવીએ ને સકાવવાની હોતે છે આપણે.
तो देखिएगा कैसा हम पतंग लेंगे, दिल वाला।
પ્રીતિ સકાવશે, કેવી સકાવે? દિલવાલા. વાહ, કેટલી લાવવાની? 50 60
50 हाथ उड़ेगा, 10 लाएंगे, 10।
તો 10.
हाँ
હાલો તો કાંઈ વાંધો નહીં, બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. પતંગ લઈ આવીએ જલ્દી જલ્દી, Rajula માં જઈએ.
हाँ,
Rajula આવી ગયા છે ને, જો અહીંયા દોર લેવાનો છે. પ્રીતિ કઈ લેવાનો? એ તો નાનો હોય ને ગોતે છે કે મોટો દડો નથી લેવો, નાનો હોય લેવાનો છે. આમાં કેટલો બધી વેરાયટી છે. મેં કીધું આ લઈ લે, 400 રૂપિયા છે, તો એ નહીં, નાનો જ લેવો. એને આ જ લેવો. એ કે આ જ લેવો છે, કે બીજો લેવો નથી. એટલે કહું મોટો નહીં લેતો, કે મોટો નહીં, એટલો બધો હું કરવાનો, ખોટા ખર્ચા નહીં કરવાનો. ફાઇનલ આ જ લેવો છે. આની કિંમત છે 200 રૂપિયા, તો 200 વાળો લેવો છે. પતંગ અહીંથી લઈ લેવો, પેલા દોર પાઈ દઈએ,
पतंग ऐसा होगा तो लेंगे, वरना
દોર પાઈ દઈએ.
When you want to get off the darkest ground.
પતંગ લઈ લીધી છે, એક આ લીધી છે ને એક આ. વધારે લેવાની નથી, વધારે ના પડે. વધારે લેવી હે?
नहीं, कितना है इसमें? दो પતંગ है एक लेने का थोड़ी पास आमा पास आम।
10, હા 10 તો હજી વધારે નથી લેવી કે એટલી તો બસ કે પછી એવું લાગે તો પાછા લઈ જાઉં. Rajula થી ઘરે આવી જશે ને કંચન જો બધું શું કહેવાય એ બધું ગોતે છે, હું નવું નવું લાવ્યા છે. હા વિવાભાઈ તું શું કરે છે?
એ તો હેવડી ખાય હેવડી.
હે પતંગ લઈ આવ્યા, ફિરકી તો આમાં ફિરકી છે. તો કોણ વિવો તો શકાય વિવા
આ મારા પતંગ,
નોર્મલ લેવા છે કેમ કે પ્રીતિ લેવા દે થોડી દે ભારે માં. મેં કીધું હારી લઈ તો ના આવી જ લે. આ પતંગ એટલો દોરો.
આ પતંગ આમ આ મારા है, આ હમ આ પાગલ।
પાગલ તું પાગલ. ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, તો આજે છે Makar Sankranti,
तो सबको हैप्पी Makar Sankranti. तो आज के दिन तो चाकली को गाँव बजरानु चोखा मतलब कि अनाज,
મતલબ અનાજ અનાજ સકલાને નાખજો આજે ખાસ કરીને, કેમ કે આપણે પતંગ સકાતા ધાબા ઉપર કે ગમે એના આકાશી ઉપર તો ઉપર પતંગ હોય ને સકલાને ન વાગે કઈ દોર કે એના પરિવાર બસી જાય એ માટે જરૂર થોડો થોડો તમારા ફરિયામાં બાજરો, ઘઉં અથવા તો તમારા ઘરની બહાર થોડો થોડો નાખજો જરૂર આજના દિવસ પૂરતી.
तो खासकर इतना इतना बात ध्यान में रखिएगा। हाँ हाँ, तो आज के दिवस लडवानु ममरानु
કીધા અહીંયા કેમ કે સકલા જો અહીંયા આવશે ઓલે પણ ના ઓલી બસ છે ને નાખ એટલે અમે સકલા આવશે ને અહીં તો બધા માણ આવ્યા કરે.
साइड में रखेंगे तो पगमा आ ए बूंद।
કે છે પ્રીતિ ઉડાવી દેવા જાય છે.
तो फ्रेंड देखिए मेरा पतंग केवा मस्त है, हम दोनों हैं।
હા, પવન બહુ જોરદાર છે હો. હાલે જાવ દે, હાલે આપણે ફિરકી પકડી લે, ઉડાવી દેવા જાય છે.
उड़ गया ना, और तो आएगा।
ઉડી તારે સકાવી પ્રીતિ
हाँ पहले ऊंचा उड़ा दी थी तो
કેમ નકર નહીં હાલે. હાલે મારી.
चलिए भाभी।
હા, બે બરાબર હું જાય છે, બીજું તો ગઈ. હાલે જો પતંગ આવે છે, જો
फ्रेंड देखिए ये उड़ा दिए हैं और रवि ये लटाई पकड़ा हुआ है।
પતંગ દેખાય ને, પતંગ ઉપર જો દેખાય છે.
और पतंग कहाँ है? पतंग वहाँ ऊंचा चला गया है, देख लीजिए।
હાલે પ્રીતિ તું શકે.
देखिए हम लोग का पतंग ये है।
હે
हाँ तो दीजिए अब हम उड़ाए।
હાલે હાલો પ્રીતિ ઉડો જો તો પકડ પકડ.
तो ऐसे थोड़ी उड़ाया जाता है, एकला एकला पकड़ के उड़ाया जाता
એમ ન હોય તો કોણ પકડે પતંગ?
है, तब तो वो उड़ जाएगा पूरा पूरा ढील दे पूरा।
પ્રીતિ સકાવે છે હો. કાં લે લે, આમ પકડી રાખ તું તો આમ પતંગ ઉડી જાય.
आ ना
કાં છે પતંગ? ઓ જો રે તે પતંગ લગાડો લેવડી પતંગ. અરે આ લગાડ દે.
बाबा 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 कैसे
એમ ન હોય, અહીંયા તારે ખાલી દોરો પકડવાનો હોય.
हाँ तो डोरा तो हाथ तो खींच जाएगा।
હા, આમ પકડી રાખવાનો, જો પકડે. પતંગ અમારે ઉપર ગઈ રેડી. હાલો ઓલે પતંગ અરે લગાડી દેજે.
और रवि छोड़ना, हाँ और छोड़ दे।
હે હા, પણ તું તારી રીતે ઢીલો કર. પ્રીતિ શીખ્યા છે કે આવડી ગઈ?
मेरे को तो डर लग रहा है, इससे हाथ में लग जाएगा।
હરું હરું મૂકવા
और रोक बात में रवि रोक दिया, पकड़ लिए बस।
પકડી લે બા. હા રેડી.
केवा मस्त ऊंचा उड़ाना है। और हाँ
જવા દે બધું દોરો લો, ઢીલા ઢીલ જવા દે.
दे हम धोबी दे रहे, मेरे को मजा आता है।
કાસો છે? હે
कौन
પતંગ તો મેં એટલે લઈ આવે છે. ઇતની પતંગ રવિ હિતેશભાઈ પતંગ પકડી છે. વાહ વાહ, 8 છે કે 10? 10 છે, 10 લાવ્યા છે અમે.
ऐसे ऐसे करता है, ऐसे एकला एकला नहीं उड़ाता, एकला एकला हाथ लटाई पकड़ लेता है।
હે એમ હોય. ધાબા પર જવું છે તો હું સકાવું છું. હાલો બરાબર લગાડો છે, મનસુખ ને કાપવાની છે.
खींचिए खींचिए और
અમારો કાસો દોરો છે.
तो रुकेगा अभी चला जाएगा पूरा।
ના પગી જાય.
कितना सारा ऊंचा चला गया।
હાલો કાપવાની જાઓ મનસુખ ની કાપડી કપાઈ જાય. ઓય જો
<laughs> ओ गया
અહીંયા કાપી નાખો દોરો હાથમાંથી. આ કેવી પાગલ છે, દોરો કાપી નાખો. શું કરવું? મજા આવી?
ऊंचा उड़ा था तो काटने में ही मजा आता है, दूसरा कापे इससे अच्छा कि हम खुद से काटना के, ऐसा थोड़ी होता है।
અહીંથી દોરો કાપી નાખો, અઘરી છે.
आते दीजिए इन लोग अपना साएगा नहीं,
હવે નથી કાપી ને આપણે પતંગ અમે બે સકાવી છે, એક તો અહીંયા હાથે કાપી નાખી છે અને હવે એટલી પતંગ વધી છે તો આપણે છોકરાને ભાગ પાડી દઈએ અને દોરો ભાગ પાડી દે.
एक हम काटना के।
હવે આપણે એને સકાવી એટલી તો ઘણી કા દઈ દે બધા, એક કાપ દે.
हाँ, अब हम नसा चुके, अब धूप लग रहा है तब हम जा रहे।
હાલે એક આને બધા બબે એક આવશે,
अब जाइए तो खरी ले
એક ઉમાની એક આની.
पाती आले,
ગમે હાલશે ને કલર હમણાં કેમ હાલ એક પાતીની
अब एक पाती को आने दीजिए इसमें से। आले आले
બસ એટલે બની.
रुक जाइए आले।
મારા મમ્મી જો આ લાડવા બનાવે છે મમરાના, પછી આ માંડવી પાક, માંડવી પાક જ કહેવાય ને,
તેલ હાકડી
પેલા આકરી કયું મારા મમ્મી બનાવે છે. પ્રીતિને કંચન કાંઈ કરવાનું લાગતા, એનું કામ કરે છે બધા. શું કરો છો? લુગડા, વિવાહના લુગડા, વિવાહના કપડા ધોવે છે ને પ્રીતિ એના કપડા ધોતી હતી ત્યાર બધી, કેમ કે આમ ફરવા ગયા હતા, લાડ બધા કપડા ગયા હતા.
એ લુગડા ધોવે બે બાજુ આજ.
તો પતંગ સકાવીને ઘરે આવી ગયા છે, એમને ભૂખ લાગી ગઈ છે. મમરાના લાડવા ઘરે બનાવ્યા છે મારા મમ્મીએ, તો લાડવાને ખાઈ લે, ભૂખ બહુ લાગી છે. અને વિવાહને ભૂખ લાગી છે એટલે તને વિવાહ હે દૂધ ને એને દૂધની ભૂખ લાગે તો પ્રીતિ ખાધે રાખ.
આ તો દૂધ પાઈ લીધા.
બીજું શું છે?
આ તિલકૂટ નું આ માંડવી પા
માંડવી પાક, માંડવી હાલે. ભૂખ લાગી જાય કેમ કે પતંગ ઘડીક શકાય ને બહુ ભૂખ લાગી જાય. વિવો છો વિવો કે મને આપો,
થઈ ગયા.
હું નાનો તાર નો ખવાય હો,
આલે એને ઈ નહીં મમરો દે.
ન દેવા કઈ, નાનો છે હજી.
મમરા તો નાનો છે તો
ખાઈને અમે ધાબા પર આવી જશે પાછા. ને પ્રીતિ હજી પતંગ સકાવવાની છે, બહુ સકાવવાની છે.
नहीं खोटा बोल रहे हैं। अब हम धूप लग रहा है, कितना तड़का लग रहा है,
તડકો 1 વાગે ગયો છે અને પતંગ શક્તિ બંધ થઈ ગઈ છે, તડકાને બધા ડીમ પડી ગયા છે, તો અમે ડીમ પડી ગયા.
तो अब हम इसलिए आ गए। छोटा छोटा लड़का लोग नसा रहा है तो अब हम लोग को काम तो मोटा है।
ને હવે પ્રીતિને ઊંઘ આવવા મળી છે, હું અંધારી છે, મને ઊંઘ આવે છે, થાકી ગયો છું હું તો એમ લાગે છે.
हाँ तो तो फ्रेंड हम लोग का Makar sankranti बहुत मस्त गया, मजा से गया।
થાકી ગયો? હું થાકી ગયો છું. હા, તમારો કેવો ગયો Makar sankranti કોમેન્ટ કરજો. ને આપણે આ બ્લોગ પૂરો કરી દઈએ અહીંયા. તો મારો આ બ્લોગ અહીંયા પૂરો થાય છે, તો લાઈક કરો, શેર કરો, સપોર્ટ કરજો ને બ્લોગ કેવો લાગ્યો જરૂર કહેજો.
शेयर कीजिए, कमेंट कीजिएगा, हमारा ब्लॉग पूरा देखिएगा। तो बाय।
બાય.